સુરતના પુનાગામ વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ ગૌશાળામાં આગ લાગી હતી. આગ લાગતા ફાયરને જાણ કરવામાં આવી. ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી. ત્યારે કોઈ કારણસર સ્વામિનારાયણ ગૌશાળાની અંદર આગ લાગી હતી, જેમાં ગાયોને ખવડાવવામાં આવતો ઘાસચારો ભરેલો કન્ટેનરમાં લાગી હતી. ફાયર દ્વારા આગને કાબૂમાં લીધી, તેમાં કોઈ જાનહાનિ થઈ નથી.
Sub fire officer D M Patel, Puna Puna fire station, બરાબર. અ, આજરોજ આ પૂણા અર્ચના સ્કૂલની અર્ચના સ્કૂલની બાજુમાં બ્રિજ પાસે અ, સ્વામિનારાયણ ગૌશાળાની અ, ગાયોના જે ખા ખવડાવવામાં આવે ને ઘાસ પરાળ, એમાં કંઈક કારણ જાણવા મળ્યું હતું, એમાં આગ લાગેલી હતી. આગ કંટ્રોલમાં છે અને કુલિંગની કામગીરી હાલમાં ચાલુ છે. પોણા બારે જેવો આવ્યો, પોણા અગિયાર અગિયાર ચાલીસની આજુબાજુમાં મળેલો કોલ આપણને કંટ્રોલમાંથી કે આવી રીતે દુર્ઘટના, કોઈ જાનહાનિ, ઈજા કંઈ નથી, ખાલી પરાળ એ હળ- સળગી ગયું છે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.